આજરોજ નાપા ખાતે મદ્રાસાએ મિફતાહુલ ઈસ્લામ સંસ્થા દ્વારા શિફા ક્લિનિક દવાખાનું તથા શિફા મેડિકલ સ્ટોરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર બોરસદ તાલુકામાં આવેલ નાપા તળપદ ગામના મૂળ રહેવાસી મૌલાના ઇસ્માઇલ કાજી સાહેબે ઓગણીસો તોતેરની સાલમાં નાના બાળકોને દીની તાલીમ મળે તે હેતુથી એક નાના મદ્રાસાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ધીરે ધીરે તમામ લોકોનો સાથ સહકાર મળતો રહ્યો ત્યારે તેઓએ એક મોટા મદ્રાસાની શરૂઆત કરી હતી, જેમાં Gujarat રાજ્યના ઘણા બધા એવા શહેર તથા ગામડાઓમાંથી સારી તાલીમ મેળવવા માટે ત્રણસોથી વધુ છોકરાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ઓગણીસો બાણુંમાં તેઓએ દુનિયાવી શિક્ષણ માટે એકથી દસ ધોરણ સુધીની પ્રાથમિક શાળા પણ ચાલુ કરવામાં આવી હતી. આ સાથે સર્વ સમાજના લોકો માટે એમની સંસ્થા દ્વારા ગામના તથા આજુબાજુના નજીકના વિસ્તારોમાં પણ ઘણી બધી સેવાઓ આપવામાં આવી રહી છે. ગામમાં એમ્બ્યુલન્સની વારંવાર જરૂર પડતા તેઓની સંસ્થા દ્વારા નાપા ગામને એમ્બ્યુલન્સ પણ અર્પણ કરવામાં આવી હતી. આજે નાપા ગામના લોકો, જેમાં દરેક સમાજના લોકો તેમની સંસ્થા દ્વારા મળતી સેવાનો લાભ લઈ રહ્યા છે. જેમાં આજના સમયમાં મોંઘવારીએ દાટ વાળી દીધો છે, એવા સમયમાં આપણા જીવનમાં ખાસ કરીને બીમારીઓના કામકાજ અંગે જરૂર પડતા દવાખાનાઓની, જેમાં મોટી હોસ્પિટલોમાં સારવાર ખૂબ જ મોંઘી હોવાથી જેમાં મધ્યમ વર્ગ તથા ગરીબ વર્ગના લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ બીમારીમાંથી બહાર નીકળવા અને પોતાનો જીવ બચાવવા માટે તનતોડ મહેનત કરીને કમાયેલા પૈસાઓ મોટી હોસ્પિટલમાં ખર્ચવા પડતા હોય છે. તે બાબતને ખાસ ધ્યાનમાં રાખીને નાપા ગામની આ સંસ્થા દ્વારા આજરોજ શિફા દવાખાનું તથા શિફા મેડિકલ સ્ટોર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સંસ્થાના હોદ્દેદારોનો મુખ્ય હેતુ એ હતો કે આપણું આ ગામ ખૂબ જ મોટું અને વધારે વસ્તી ધરાવતું આ ગામ છે, જેમાં અનેક લોકો ઘણી વખત ઘણી બધી જાત જાતની બીમારીઓનો ભોગ બનતા હોય છે, જેને લઈને આપણા સમાજને દૂર દૂર સુધી જવું ના પડે તે માટે નજીવી ફી લઈને રાહત દરે આ દવાખાનું ચાલુ કરાવવામાં આવી રહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે જો આ ગામના તમામ લોકોનો સાથ સહકાર મળી રહેશે તો આગામી સમયમાં એક મોટી જનરલ હોસ્પિટલ નાપા ખાતે ચાલુ કરવામાં આવશે. અંતમાં શુભ કાર્યોને સફળ બનાવવા માટે મૌલાના ગુલામ રસૂલ ગોધરવી, આણંદના જાણીતા વિહાર હોસ્પિટલના માલિક ડોક્ટર પંકજ પરીખ, ડોક્ટર શેખ સાહેબ તારાપુરી તથા ગામના સરપંચ સલીમ કાજી, નામી અનામી આગેવાનોએ ખાસ હાજરી આપીને આ સુંદર કાર્યક્રમની શોભા વધારી હતી અને આવેલ તમામ મહેમાનોનું શાલ તથા પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તમામ કાર્યક્રમનું સંચાલન હાફિઝ સોહેલ કાજી તથા આરિફ કાજી દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. વધુમાં આવનાર તમામ મહેમાનો તથા ગામના સ્થાનિક લોકોનો મૌલાના સાહિલ કાજી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંવાદદાતા સાદિક અલી સૈયદ બાપુ, DIU MIRROR NEWS, નાપા, બોરસદ.
જી, આજના કાર્યક્રમનો હેતુ જણાવો.
આજના કાર્યક્રમનો હેતુ છે કે અમારા ટ્રસ્ટ મદરસાએ મિફતાહુલ ઇસ્લામ સંચાલિત શિફા હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. આ હોસ્પિટલ નાપા ગામના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે દસ રૂપિયાના રાહત દરે અહીંયા હોસ્પિટલ ચલાવવામાં આવશે અને તમામ ગામના લોકોને આનો વધુમાં વધુ ફાયદો થાય એવી અમે આશા રાખીએ છીએ.
આ હોસ્પિટલ ખાતે બીજી કઈ કઈ બીમારીઓનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે?
આ હોસ્પિટલમાં અત્યારે ચાર બેડથી શરૂઆત કરવામાં આવશે. તેમાં એક બીએચએમએસ ડૉક્ટરની પસંદગી અમે કરેલી છે. બીજા અન્ય પાંચ સ્ટાફ છે. આની અંદર આની અંદર typhoid, pneumonia, malaria, diabetes checkup, B P અને સાથે સાથે એક શિફા મેડિકલ સ્ટોર પણ શરૂ કરવામાં આવશે, જેમાં મોટી બીમારીઓના લોકો જે દવાઓ ખાય છે તેમના માટે રાહત દરે દવાનું વેચાણ કરવામાં આવશે.
લોકમુખે જાણવા મળી રહ્યું હતું કે વસ્તી ધરાવતું બોરસદ તાલુકાનું સૌથી મોટું નાપા વિસ્તાર છે, તેની અંદર સૌથી મોટી હોસ્પિટલ હોવું જરૂરી છે, તેના વિશે આપ શું જણાવી રહ્યા છો?
તેથી એને અમે જોયેલું કે ભાઈ, આવા હાલાતને લઈને આટલી મોટી ગંભીર બીમારીઓમાં લોકો સપડાયેલા છે. આ ગામ એક વીસ હજારથી વધુ વસ્તી ધરાવતું ગામ છે, તેની અંદર કોઈ હોસ્પિટલની સુવિધા નથી. અહીંયાથી લોકોને મોટી બીમારીઓ માટે આ બાજુ આણંદ અને બોરસદ તરફ દોડવું પડે છે. તે માટે અમે ઈરાદો કરેલો, નેક ઈરાદો, કે ભાઈ, નાપામાં બી એક સારામાં સારી જનરલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ થાય. તેથી અમે બે હજાર અઢારમાં આના નેક ઈરાદા લઈને આ કામની શરૂઆત કરી.
મને પરિચય.
ડૉક્ટર પંકજ પટેલ, આણંદ.
આજના કાર્યક્રમનો હેતુ શું છે?
બસ લોકોની સેવા કરવાની.
આ શિફા દવાખાનાનું જે આજે ઓપનિંગ થઈ રહ્યું છે તેના વિશે આપ શું માહિતી આપી રહ્યા છો?
બસ સરસ દવાખાનું છે, સરસ પ્રગતિ કરે, લોકોને ફાયદો થાય અને લોકોની નિસ્વાર્થપણે સેવા કરીએ એટલે અમારો હેતુ સિદ્ધ થઈ ગયો.
આ આવનાર ભવિષ્યમાં દવાખાનાને મોટું જનરલ હોસ્પિટલ નામથી ઓળખ આપવામાં આવી છે, તો એના વિશે આપ શું માહિતી આપી રહ્યા છો?
બસ એના માટે મહેનત કરીશું, સારા ડાક્ટરો લાવીશું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.